કર્યું છે કે Dediapada તો આપણે દર વખતે ત્યાં જ કરતા હતા, હવે આ લોકોએ મારી ગેરહાજરીમાં ત્યાં જાહેર કરી દીધો છે, મારાથી ત્યાં જવાય એવું પણ નથી. અને ત્યાં જ બીજો પ્રોગ્રામ આપણે આજુબાજુમાં નક્કી કરવા જઈએ તો પોલીસ સાથે ઘર્ષણ થાય, થાય કે ના થાય? આપણા લોકોને એ લોકો ઓળખે, ડિટેન કરે, જવા ના દે ને એવી બધી માથાકૂટમાં પડવા કરતા આપણે નક્કી કર્યું છે કે ઝઘડિયા વિધાનસભાના નેત્રંગ તાલુકામાં એક મોટો પ્રોગ્રામ આપણે એ જ દિવસે 15 તારીખે જ કરી લઈએ. તૈયાર છો ને બધા? મેં બધાની મહેનતથી, આપણા બધાની મહેનતથી સમાજ એટલો જાગૃત થઈ ગયો છે કે આજે વડાપ્રધાનને મારા ડેડિયાપાડામાં આવીને એ જ પ્રતિમાનું ફુલહાર કરવું પડે છે. ત્યારે આપણે રસ ગર્વ લેવાની વાત છે કે આપણી પ્રતિમાને વડાપ્રધાન શ્રી ફુલહાર કરવા આવે છે તો એને વડાપ્રધાન શ્રીને પણ welcome કરીએ છીએ. પણ તમે જોઈ લો આ લોકોની નીતિ કેવી છે. ભારતીય જનતા પાર્ટીના પોતાની ચેનલો વાળાએ હવે મારું નામ નરેન્દ્ર મોદીજી સાથે જોડીને સમાચારો બનાવવાના ચાલુ કર્યા છે. ડેડિયાપાડાના ગામડાઓમાં મિટિંગો કરવાનું ચાલુ કરી દીધું. એમને ખબર છે કે આ ડેડિયાપાડામાંથી ચૈતર વસાવાને વિધાનસભામાં 43,000ની લીડ હતી, 1 લાખથી વધારે મત મળ્યા હતા. લોકસભામાં 1,18,000 મત મળ્યા હતા, 60,000ની મારી લીડ હતી. એના ડરે હવે મોદીજી તો આવા, મોદીજીને તો જેમ તેમ કરીને મનાવી લીધા એ લોકોએ, પણ હવે મોદીજી આવવાના તો લોકો ક્યાંથી લાવવાના, એના ટેન્શનમાં આ લોકોએ મારો અને નરેન્દ્રભાઈ મોદીજીનો ફોટો સાથે રાખીને એવું પ્રચાર કરે છે ડેડિયાપાડામાં, સાગબારામાં, ચિકદામાં કે 15 તારીખે મોદીજીના હાથે ચૈતરભાઈ વસાવા ભાજપમાં જોડાવાના છે અને બધા આવી જજો એમ કરીને પ્રચાર કરે છે. બોલો, તમે બી મીડિયા જોયા હશે, જોયા છે ને? ત્યારે સાથીઓ, આપણે નરેન્દ્રભાઈ મોદીજીના પ્રોગ્રામમાં 25,000 લોકો ભેગા થતા હશે તો આપણા પ્રોગ્રામમાં 50,000 લોકો ભેગા થશે. એમના પ્રોગ્રામમાં 50,000 લોકો ભેગા થતા હશે તો આપણા પ્રોગ્રામમાં 1 લાખ લોકો ભેગા થશે.